નમસ્કાર દર્શક મિત્રો, એચકે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. મહત્વના સમાચાર મળી રહ્યા છે સાબરકાંઠાથી. સાબરકાંઠામાં મંદિર ચોરી ગેંગનો મુખ્ય સૂત્રધાર ઝડપાયો. સાબરકાંઠા લોકલ ક્રાઇમ બ્રાન્ચની કાર્યવાહીથી રૂપિયા ત્રેવીસ હજાર નવસો પચાસનો મુદ્દેમાલ કબજે. સાબરકાંઠા જિલ્લામાં છેલ્લા ઘણા દિવસથી મંદિરોમાં ચોરી થતી હોવાની ફરિયાદો સામે આવી હતી, ત્યારે સાબરકાંઠા જિલ્લામાં મંદિરોમાં ચોરી કરતી ગેંગ સામે લોકલ ક્રાઇમ બ્રાન્ચને મોટી સફળતા મળી. પ્રાંતિજ, ચિઠોડા અને વડાલી વિસ્તારમાં રાત્રિ દરમિયાન મંદિરોને નિશાન બનાવતી ગેંગના મુખ્ય સૂત્રધારને એલસીબીએ ઝડપી પાડ્યો છે. ગત તારીખ અઢાર અને ઓગણીસ ડિસેમ્બરના રોજ પ્રાંતિજ તાલુકાના સલાલ અને પોગલુ ગામમાં મંદિરોમાંથી ચાંદીના છત્તર તથા દાનપેટી તોડી રોકડ રકમની ચોરીના બનાવો બન્યા હતા, જે બાબતે પ્રાંતિજ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો હતો. આ ચોરીઓનો ભેદ ઉકેલવા પોલીસ અધિક્ષક શ્રી પાર્થરાજસિંહ ગોહિલના માર્ગદર્શન હેઠળ સીસીટીવી ફૂટેજ, ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સોર્સિસના આધારે તારીખ ઓગણત્રીસ ડિસેમ્બરના રોજ હિંમતનગર બસ સ્ટેશન નજીકથી શંકાસ્પદ ઈસમને ઝડપી લેવામાં આવ્યો છે. પકડાયેલ આરોપી રમેશભાઈ ઉર્ફે દિનેશ સરાફિયા સરમલ નટ પાસેથી ચાંદીના છત્તર નંગ દસ, રોકડ રકમ અને અન્ય સામગ્રી મળી આવી હતી. આરોપીઓએ સલાલ, પોગલુ ઉપરાંત ચિઠોડા અને વડાલી વિસ્તારમાં અગાઉ થયેલી મંદિરોમાં ચોરીની કબૂલાત કરી છે. લોકલ ક્રાઇમ બ્રાન્ચે આરોપી પાસેથી રૂપિયા ત્રેવીસ હજાર નવસો પચાસનો મુદ્દામાલ કબજે કર્યો છે. વધુ તપાસ માટે આરોપીને પ્રાંતિજ પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યો છે. હિંમતનગરથી પ્રતિનિધિ સંજય ગાંધીનો અહેવાલ.